ગુજરાત રાજ્ય બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા ચુમ્મોતેરમી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું આયોજન થવા જઈ રહ્યું છે. બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ પાંચથી બાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ભાવનગરના સીડસાર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં થશે. આ ટુર્નામેન્ટ એક ઇન્ડોર સ્ટેડિયમ અને ત્રણ આઉટડોર બાસ્કેટબોલ કોર્ટમાં રમાશે. ચેમ્પિયનશિપમાં કુલ એકત્રીસ પુરુષ અને અઠ્યાવીસ મહિલાઓ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં વીસ ટીમોને ચાર ગ્રુપમાં વહેંચવામાં આવશે અને દરેક ગ્રુપમાંથી ટોચની બે ટીમ નોકઆઉટ માટે ક્વોલિફાય કરાશે. ટુર્નામેન્ટ દરમિયાન કુલ એકસો સિત્તેર મેચ રમાશે. વિશ્વ સ્તરના ખેલાડીઓ જેમ કે અર્જુન અવોર્ડી વિશેષ ભૃગુવંશી, મોઇન બેગ જેવા ઘણા આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ પણ આ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે.
સાહીઠ જેટલી ટીમો આખા ગુ- આખા ઇન્ડિયાના જુદા જુદા સ્ટેટમાંથી રમવા આવશે. એકત્રીસ મેન ટીમો છે અને અઠ્યાવીસ વિમેન ટીમ છે અને એમાં મેન ટીમના અને વિમેન મેન ટીમની અંદર રેલવેઝ અને સર્વિસીસ પણ છે અને વિમેન ટીમની અંદર રેલવેઝ પણ છે. બાકી બધા સ્ટેટ છે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, આપણા પ્રાઇમ મિનિસ્ટરના વિઝનથી આ જે આયોજન છત્રીસનું થઈ રહ્યું છે, એમાં ગુજરાતના લેવલે જ આ ટુર્નામેન્ટ થવાની છે એવું આયોજન કરવામાં આવી રહ્યું છે. એવી પણ વાત છે કે ભાઈ, ત્રણ સિટીમાં પણ થાય, અમદાવાદ, બરોડા, આ બોમ્બે અને દિલ્હી, પણ એમાં મોટામાં મોટો ભાગ ગુજરાત રહે એવી ઓલી છે અને ગુજરાતમાં જ મોસ્ટ ઓફ ગ્રાઉન્ડોનું આયોજન થવાનું છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થવાનું છે અને જેથી કરીને અમે પણ એના એક પાર્ટ બનીએ, ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશન અને ગુજરાત કે જે ઓલિમ્પિક થવા જઈ રહી છે એની માટેની તૈયારી અમે અમારા ખેલાડીઓ પાછળ કરીએ કે જેથી કરીને આપણો કોઈ ખેલાડી એ ઓલિમ્પિક લેવલમાં રમી શકે, એ માટેનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ.